તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાસ કીર્તિ પટેલ માટે, બરોબર? તો કીર્તિ પટેલ, મારી વાત હોભળ. તો બે ચાર ફોલો સારું કરી અને અમારા ખજૂરભાઈનો વિરોધ કરવાનું છોડી મેલ, બરોબર?
હા મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચેનો જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર ભાઈ બનાસકાંઠાના દરબાર સાહેબ ઉતરી ચુક્યા છે અને હવે કીર્તિ પટેલના જે ગોબા ઉપડી ગયા કે પછી આખા કીર્તિબેન પટેલ ઉપડી જશે ને એમ સમજો તો ચાલે. હા મારા કલેજાઓ, હવે તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા પર એક પછી એક જે અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ બધા વિડીયોની અંદર જે મોટા ભાગના માણસો ભાઈ આપણા ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને આ સપોર્ટ કરવો પણ જોઈએ, કારણ કે ખજૂરભાઈ એક એવું વ્યક્તિત્વ છે જે ઘણા વર્ષોથી ગરીબ લોકોની મદદ કરી રહ્યા છે અને એમના ઘર બનાવી રહ્યા છે અને એમનું નવું જીવન અપાવી રહ્યા છે. અને સામે જે ભાઈ કીર્તિબેન પટેલ છે એ હંમેશા માટે આવી રીતે લોકોના વિરોધ કરતા રહ્યા છે અને આવા વિવાદની અંદર પડતા રહ્યા છે, ના કે તેમને કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરી છે અને ઘરની વાત તો દૂર, પોતે કોઈના ઘર નથી બનાયા, છતાં પણ જે સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈનો એટલો બધો વિરોધ કરી રહ્યા છે ને કે વાત જ ના પૂછો. તો હવે આપણે વધારે વાર કરવી છે જ નહીં, સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આ ભાઈ કીર્તિ પટેલને શું કહી રહ્યા છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ તમે આજનો આ વિડીયો જોઈ લ્યો અને દુનિયા ભલે ગમે કે આપણે ખજૂરભાઈ સાથે હતા છીએ અને ભવિષ્યની અંદર રહેવાનું છે. હવે તમારું શું છે મને કોઈ ખબર નથી, છતાં પણ તમે કમેન્ટ કરીને જણાવી દેજો કે તમે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો. અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણે જે ખજૂરભાઈના સમર્થનની અંદર જે વિડીયો બનાવીએ છીએ એ બધા તમને સૌથી પહેલા મળતા રહે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાસ કીર્તિ પટેલ માટે, બરોબર? તો કીર્તિ પટેલ, મારી વાત હોભળ. તો બે ચાર ફોલો સારું કરી અને અમારા ખજૂરભાઈનો વિરોધ કરવાનું છોડી મેલ, બરોબર? તો ખજૂરભાઈએ તો ગરીબ માણસોના કામ એટલા બધા સારા કર્યા છે ને, તો આ વાત જ છોડી મેલ, બરોબર? અમારા ખજૂરભાઈની વાત જ ના થાય, એમને ગરીબ માણસોના ઘર બનાવ્યા છે. અને લુખી, બીજી વાત કે લુખી તે હું બનાવી બોલ, 5 રૂપિયાનો ખર્ચો કર્યો હોય તો તને સપોર્ટ કરીએ, બરોબર? બાકી અમારા ખજૂરભાઈનો વિરોધ છોડી મેલજે. બાકી અમારા બનાસકાંઠાની અંદર દેખાડે ને તો અમારી આખી સમાજ ઊભી થાય, બરોબર?
ઉપાડી ના લઉં તો શું કોમની આજવોને.